Surat જિલ્લામાં ચાલતા ધર્માંતરણના ખેલમાં મોટો ખુલાસો થયો છે. સરકારી શાળાના આચાર્ય અને પાસ્ટર એવા રામજી ચૌધરી એક બાદ એક રાજ ખોલી રહ્યા છે. જે મુજબ ધર્માંતરણના આ રેકેટમાં તેઓ એકલા નહીં પરંતુ અન્ય સરકારી શિક્ષકો પણ સામેલ છે. જો નોકરી ભલે સરકારી કરતા હોય પરંતુ કામ ગેરકાયદેસર કરી રહ્યા છે. ત્યારે ધર્માંતરણના આ ષડયંત્રમાં કયા કયા રાજ ખુલ્યા છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
સરકારી નોકરી, ગેરકાયદેસર કામ, આચાર્યએ ખોલ્યા ધર્માંતરણના રાઝ. Surat ના માંડવીમાં સામે આવેલા ધર્માંતરણ કેસમાં એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. આરોપી પાસ્ટર એટલે કે સરકારી શાળાના આચાર્ય રામજી ચૌધરીના પૂછપરછમાં ખુલ્યા છે મોટા રાઝ. ખ્રિસ્તી ધર્મમાં લોકોનું ધર્માંતરણ કરાવવાના આ ખેલમાં તે એકલા નહીં પરંતુ અનેક શિક્ષક સામેલ હોવાનો પર્દાફાશ થયો છે. ધર્માંતરણના કામ માટે શિક્ષકોનું એક ગ્રુપ બનાવવામાં આવ્યું હતું, જેમનું એક જ કામ હતું કે ગરીબોને ટાર્ગેટ કરીને ધર્માંતરણ કરાવવું.
હાલમાં એ જે તપાસ ચાલુ છે તો જે ટોટલ આખું ટ્રસ્ટ છે, ટ્રસ્ટમાં રામજીભાઈ ચૌધરી પોતે પ્રમુખ તરીકે છે, ઉપપ્રમુખ અને મંત્રીઓ અલગ અલગ જે 11 લોકો છે એ તમામની તપાસ થઈ રહી છે. એ 11 લોકો છે એમાં પણ બીજા 2 જે છે એ સરકારી શાળામાં શિક્ષક તરીકે છે અને એ બાબતની જાણ પર અમે ડીપીઓ શ્રીને કરેલી છે અને હાલ ડિટેલમાં તપાસ અમારા ડીવાયએસપી અને એમની ટીમ કરી રહી છે.
સરકારી આચાર્ય રામજી ચૌધરીના પુત્ર અંકિતે એક મહિલાને જ ટાર્ગેટ નહોતી કરી, ડોક્ટર અંકિત પણ આ રેકેટમાં સામેલ હતો. જ્યારે પણ ગામમાં ગરીબ લોકો બીમાર પડે ત્યારે પાસ્ટર રામજી ચૌધરી તેમને પુત્ર અંકિત પાસે મોકલતો. જો કે અંકિત પોતે ડોક્ટર હોવાથી દવા આપીને દર્દીને સાજા કરતો, પરંતુ ચમત્કારિક પાણીથી તેઓ સાજા થયા હોવાની ખોટી વાત કરીને લોકોને ભરમાવતો. આ રીતે તેઓ ધર્માંતરણનો ખેલ ચલાવતા.
એમનો ડૉક્ટર જે છે એ પોતે હોમિયોપેથિક, એમનો જે પુત્ર ડૉક્ટર છે એ હોમિયોપેથિક ડૉક્ટર છે અને જે અમુક પ્રકારની દવાઓ છે એ દવાઓ પોતે નહીં વેચી શકે. અને જ્યારે એના ક્લિનિકની વિઝિટ કરવામાં આવેલી આઈઓ દ્વારા અને સર્ચ કરવામાં આવેલું ત્યારે જે અમુક પ્રકારની દવાઓ છે એ પણ પ્રાપ્ત થયેલી.
આ તરફ Surat થી દૂર મહેસાણાના કડીમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પણ ધર્માંતરણ વિષય પર ચિંતા વ્યક્ત કરી. સાથે જ ખ્રિસ્તી મિશનરી દ્વારા ચાલતી કામગીરી અંગે લોકોને અવગત કરાવ્યા. ત્યારે નીતિન પટેલ શું બોલ્યા તે પણ સાંભળીએ.
ખ્રિસ્તી અને મુસલમાનના વિષયને બહુ સીધો સંપર્ક કરવાની, જોડવાની બહુ જરૂર નથી. બે અલગ વિષયો છે. એક આતંકવાદીઓનો પક્ષધર છે, દેશદ્રોહીઓનો પક્ષધર છે, હિંસક લોકોનો પક્ષધર છે, અને એક ફોસલાઈ ફોસલાઈ, હાથ ફેરવી ફેરવી, પટાઈ પટાઈ અને ધર્માંતર કરાવનારા લોકો છે. બેનું લક્ષ્ય તો એક જ છે કે હિન્દુઓ ઓછા કરવા, હિન્દુ ધર્મ ઉપર આપણે વર્ચસ્વ જમાવવું. આ વર્ચસ્વ જમાવવા ક્રિશ્ચિયન મિશનરી એ બહુ સિફતપૂર્વક ધર્મ પરિવર્તનનું કામ કરે છે.
રાજ્યમાં એક Surat જ નહીં, પરંતુ અનેકવાર અલગ અલગ શહેરોમાં ધર્માંતરણના નામે કાળા ધંધા સામે આવતા હોય છે. વિશ્વ હિન્દુ પરિષદ સહિતના હિન્દુ સંગઠનો આવા તત્વો સામે પોલીસને સાથે રાખીને કાર્યવાહી કરતા હોય છે. ત્યારે Surat માં એક યુવતીને પ્રેમજાળમાં ફસાવ્યા બાદ ધર્મ પરિવર્તન કરાવવાનો આ કેસ લોકોને આવા તત્વોથી સાવચેત રહેવા રેડ સિગ્નલ આપી રહ્યો છે. Chetan Patel, Zee Media, Surat.